આજે તો મિત્રો આપણે આઈટીઆઈ ગયા અને ડ્રોઈંગ દોર્યું કોમ્પ્યુટરમાં. અને આ ભાઈ કહાની કંઈક એવી છે કે ભાઈ મિત્રો જોઈ લ્યો આપણું ડ્રોઈંગ. અને મિત્રો કહાની કંઈક એવી છે કે રામ રામ ને ભાઈ જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને ભાઈ કરી દીધો તો સવારમાં પોરમાં વહેલો વહેલો વ્લોગ સ્ટાર્ટ. હાલો ભાઈ જાવું છે જામનગર, હાલો મળું તમને ડાયરેક્ટ જામનગર જાય. અને પહોંચી ગયા મિત્રો આપણે આઈટીઆઈના ગેટ પાસે. અને જોઈ લ્યો તમે આઈટીઆઈના ગેટનો નજારો. અને પછી થોડીક વારમાં આવી ગયા ક્લાસની અંદર ને દોરવા માંડ્યા હતા ડ્રોઈંગ. અને આપણે અડધું જાજુ પૂરું કરી દીધું હતું. અને મિત્રો જોઈ લ્યો આમાં કલર બલર ને કરીને કમ્પ્લીટ કરી દીધું, કલર પેઇન્ટ કરીને. અને આપણે બહુ ફાવતું નથી જોઈએ એવું એટલા માટે. અને જોઈ લ્યો કેમ કલર બનાવ્યો. અને પછી થોડીક વારની અંદર પડી ગઈ રજા અને મિત્રો નીકળી ગયા. અને મિત્રો નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. ને હાલો જઈએ એસટીએ અને તમને મળું એસટીએ જઈને. ફાઇનલી મિત્રો પહોંચી ગયા એસટી બસ સ્ટેન્ડે. અને થોડોક ટાઈમની અંદર બસ સ્ટેન્ડ પર વયું જવાનું છે બીજી જગ્યાએ, અને એ પણ તમને બતાવીશ. પછી મિત્રો સાંજ પડી ગઈ ને આવી ગયા આપણે બસમાં અને બેસીને નીકળી ગયા આપણા ગામ તરફ. ને પછી હાલો મળું તમને ગામમાં જઈને. અને ફાઇનલી મિત્રો પહોંચી ગયા. અને આજના minivlog માટે એટલું જ. Bye bye.